વાઘ, સિંહ ક્યાં રે? જંગલમાં રહે. એને ઘરે રખાય? એટલે જંગલી પ્રાણી કહેવાય. કયા પ્રાણી કહેવાય? જંગલમાં રહે તે જંગલી પ્રાણી, ઘરે રહે તે પાલતુ પ્રાણી. ચલો ભાઈ, કયું ચિત્ર બતાવો? કોણ છે? વાંદરો. કેવું બોલે ભાઈ? કેવું બોલે યશવી? વાંદરો કેવું બોલે? હા, વેરી ગુડ. ચલો,
વાઘ, હાથી, સાપ.
એ કયો રે?
જંગલમાં.
જંગલમાં રે. બતાવો ભાઈ.
વાઘ,
હા, તારું જોડે કયું છે એ જ બોલ બેટા ખાલી.
હાથી,
હાથી. ભાઈ, હાથીની સૂંઢ કેવી હોય?
લાંબી લાંબી.
લાંબી. બતાવો, વેજ બતાવો.
સિંહ.
ઓ,
જીરાફ.
બતાવો ભાઈ. જીબ્રા છે બેટા. કયું છે?
જીરાફ.
જીબ્રા, જીરાફ નહીં. શું કહેવાય?
ઝીબ્રા.
જીબ્રા.
હલો.
હરણ.
શિયાળ.
શિયાળ, fox. Very good,
સસલું.
very good. ભાઈ, હવે આવ્યું જીરાફ. ભાઈ, જીરાફની ડોક કેવી છે?
મોટી.
ઊંચી ઊંચી. કેવી છે?
ઊંચી ઊંચી.
ઊંચી ઊંચી. પાંડા છે ભાઈ, પાંડા. પાલતુ પ્રાણી ક્યાં રે ભાઈ?
જંગલ.
પાલતુ.
ઘરે. ઘરે.
હા, અને જંગલમાં રહે તે જંગલી પ્રાણી કહેવાય.
જંગલમાં.
ભાઈ, વાઘને ઘરે રખાય?
ના.
સિંહ ઘરે રખાય?
ના.
ના રખાય. તો ઘરે રહે એટલે પાલતુ પ્રાણી. બતાવો ભાઈ.
ડોગ.
ડોગ. ડોગને શું કહેવાય?
કૂતરો.
શું કહેવાય ભાઈ?
કૂતરો.
કૂતરો.
ઘોડો.
સરસ.
ગાય.
ગાય. ભાઈ, ગાય શું આપે?
દૂધ.
દૂધ.
ગાય, બકરી.
હા, દૂધ આપે.
બકરી.
બતાવો ભાઈ. વેરી ગુડ.
બકરી, ઘોડો. બિલાડી.
સરસ.
એ તમે કૂતરો.
શું છે ભાઈ?
ડોગ.
ડોગ. આય, ડોગ કેવું બોલે?
વઉ વઉ વઉ.
હા, જો સસલું કૂદ્યું. ઘેટું. ભાઈ, ઘેટું શું આપે ખબર છે? શું આપે? ઊન. દૂધ તો આપે, ઊન આપે આપણને, સ્વેટર પહેરીએ. શું છે ભાઈ? ઘોડો.
ડોગ.
Very good. ઘણા બધા પક્ષીઓ છે અને ઘણા બધા પ્રાણીઓના ચિત્રો પણ છે, બરાબર? ચલો બતાવો ભાઈ, શું છે?
ભૂંડ.
Very good. Pig.
Hit.
Hippopotamus. Very good, સરસ.
ગુવેડ.
હા,
કુકડું.
કુકડો. ભાઈ, કુકડો કેવું બોલે? કેવું બોલે? કુકડે કુક બોલે. શિયાળ. શું છે ભાઈ? રીંછ.
વીછ.
કાચબો. ભાઈ, કાચબો ક્યાં રે?
પાણીમાં.
પાણીમાં રે. Very good.
ભાગ. બતક. બતક.
બતક. બતક એ પાણીમાં રે ભાઈ.
દેડકો.
ઓહો ભાઈ, દેડકો કેવું બોલે? કેવું બોલે?
કરે. કરે.